બાંગ્લાદેશમાં વડાપ્રધાન શેખ હસીનાની હકાલપટ્ટી બાદ વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓની આડમાં કટ્ટરપંથીઓ હવે સુપ્રીમ કોર્ટ પર નિશાન સાધ્યું છે. પ્રદર્શનકારીઓએ ઢાકામાં સુપ્રીમ કોર્ટનો ઘેરાવ કર્યો અને ચીફ જસ્ટિસ સહિત તમામ જજોને એક કલાકમાં રાજીનામું આપવાનું અલ્ટિમેટમ આપ્યું હતું. પ્રદર્શનકારીઓએ ચેતવણી આપી હતી કે જો ન્યાયાધીશ અને મુખ્ય ન્યાયાધીશ ઓબેદુલ હુસૈન રાજીનામું નહીં આપે તો તેઓ તેમના નિવાસસ્થાનો પર હુમલો કરશે. કહેવામાં આવી રહ્યું છે કે ચીફ જસ્ટિસ સહિત તમામ જજ કોર્ટમાંથી નાસી ગયા હતા. જો બાદ પરિસ્થિતિને જોતા બાંગ્લાદેશ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓબેદુલ હુસૈને રાજીનામું આપવાનો ઇનકાર કર્યો હતો. તેઓ સાંજે પ્રમુખ મોહમ્મદ શાહબુદ્દીન સાથે ચર્ચા કર્યા બાદ રાજીનામું સોંપશે. તો અહેવાલ મુજબ ચીફ જસ્ટિસને નવી વચગાળાની સરકાર સાથે ચર્ચા કર્યા વિના જ ફૂલ કોર્ટ બોલાવી બેઠક હોવાથી વિદ્યાર્થીઓ અને અન્ય દેખાવકારો ભડક્યા હતા અને મુખ્ય ન્યાયાધીશના તાત્કાલિક રાજીનામાના માંગ સાથે સેંકડો દેખાવકારો, મોટાભાગે વિદ્યાર્થીઓ, શનિવારે બાંગ્લાદેશની સુપ્રીમ કોર્ટને ઘેરી લીધી હતી. તો એક વિરોધકર્તાએ દાવો કર્યો હતો કે મુખ્ય ન્યાયાધીશ વચગાળાની સરકારને ગેરકાયદેસર જાહેર કરવાનું કાવતરું કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.